પાટણની ITIમાં એકાત્મ અભિયાન અંતર્ગત ત્રિદિવસીય ધ્યાન કાર્યક્રમ. ગુજરાત સરકાર અને હાર્ટફુલનેસ સંસ્થાના સંયુક્ત ઉપક્રમે વિદ્યાર્થીઓને હૃદય આધારિત ધ્યાન શીખવવામાં આવ્યું. પાટણ જિલ્લામાં ગુજરાત સરકાર અને હાર્ટફુલનેસ સંસ્થાના સંયુક્ત ઉપક્રમે શંખેશ્વર, સમી અને હારીજ એમ કુલ ત્રણ ઔદ્યોગિક તાલીમ સંસ્થામાં ત્રિદિવસીય ધ્યાન સત્રનું આયોજન કરવામાં આવ્યું. વિદ્યાર્થીઓ રોજબરોજ જીવનમાં તણાવનું પ્રબંધન કરીને જીવન કૌશલ્ય વિકસાવી શકે એવા ઉમદા ઉદ્દેશ્યથી આ ધ્યાન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. હાર્ટફુલનેસ સંસ્થાના પ્રશિક્ષક દ્વારા શંખેશ્વર, સમી અને હારીજ આઈટીઆઈમાં વિવિધ ટ્રેડમાં અભ્યાસ કરતા આ તાલીમાર્થીઓને ત્રણ દિવસ સુધી હૃદય આધારિત ધ્યાન પદ્ધતિ શીખવવામાં આવી. તાલીમાર્થીઓને ધ્યાનની સાથે સાથે આંતરિક શુદ્ધિકરણ અને પ્રાર્થના ધ્યાનનો અભ્યાસ કરાવી પ્રશિક્ષિત કરવામાં આવ્યા. ત્રિદિવસીય સત્રોમાં વિદ્યાર્થીઓને બાયો આધારિત કૃષિ પદ્ધતિ, વિઝડમ આધારિત નોલેજ અને બ્રાઇટર માઇન્ડ અંગે સમજણ આપવામાં આવી. ગુજરાત સરકારને હાર્ટફુલનેસ સંસ્થાના સહયોગથી એકાત્મ અભિયાન અંતર્ગત યોજાયેલા આ ધ્યાન સત્રમાં ચારસો જેટલા વિદ્યાર્થીઓ અને આઈટીઆઈના આચાર્યો તેમજ સ્ટાફ ઉપસ્થિત રહ્યા. અહેવાલ અનિલ રામાનુજ, Lokarpan.